હલો, હા, આવી ગયો, આવી ગયો, આવી ગયો. એ 5 મિનિટમાં આવી ગયો. હા, બીજે માળ. એ દુકાન કરતી પર આવી ગયો. એ હા, માધા.
હો.
શું કરે?
આ વાડ ફારો તો.
હું શું કહું છું?
બોલો બોલો.
હું તો પ્રવાસ.
હા.
દ્વારકા દુહરો.
એવું છે એમ?
હા.
ચારે?
હાલ આવી ગયો.
એવું છે એમ?
હા.
હા.
બુકિંગ થઈ ગયું છે.
હા.
એટલે બધા હું હરો.
બરોબર.
આ રેખતી બધી રાખી.
કોઈ વાંધો નહીં, જો સૌ શાંતિ જો તમે, હું દેખરેખ રાખીશ.
બરાબર. જય ગિરનારી.
જય ગિરનારી.
આ ઝાલીમાં ઝાડમાં કોઈ દમ છે નહીં, નઈડા એક તો ઘણા ઉજ્યા છે ને ખરપી પડે એવું લાગે છે. અલ્યા ગુલાબો આજ છે જાયરો છે બારે. આ ઓલી વાડનો હારો મેળ આવે એમ છે. લાહેટ નોના જઈને વાત કરું ઘરે જઈને. અલ્યા ભલિયું પણ છે દેખાતું નહીં, આખો દાડો શિખર છે પહેર્યું હોય છે. અલ્યા ભલા, અલ્યા આખો દાડો ઘરમાં ઘરમાં શું કરે?
હા,
બાર આવે એક વાત કું.
પણ આ ડુરાના લોય કરતો હતો મોવડી
અલ્યા દૂરું તો પછી લોહે થાશે, ઓય તું બાર.
કે બીજું કે?
અલ્યા ઓલા ગુલાબો રહ્યો કે નહીં, ઈ ચેક થેલો બીજો ઉપાડીને જાય છે બાર.
હા, એવું એમ?
હોય.
તો ઓલી આપણે વાડ કરા પરી.
આ આપણે ઓલા વર્ષો જૂની વાટ પડી કે નહીં, આ જ મોકો છે હારા મારો.
હા, કેમ કે નેકલો ન કર્યો વાડ કરવા છે કોદાડો સીધા વસે.
ના ના કરવા દે કોદાળો.
આપણે સીધા વસે ધોબલા કરીને વાયર બાર ખેસા પરા અને આપણો અમે જારો અમે રોધડા ખાઈ જાય રહે.
હા હા, વાત હાચી છે, મોકાનો ફાયદા જ ઉઠાવવો પડે.
ફાયદો ઉઠાય સુટકો જ છે.
લો હેડ તો ઓલું પાવડો ને ઓલી ગોદાની બિલ યાર હેડ તલે હેડ લેર હેડ દે.
ઉભા હું પાવડો લાવું છું. કોદડે આપણે આગલા ક્ષેત્રે પડે.
ભલજી વાંભળો હવે, આપણે જૂના કંઢિયાવાળીનો જેઠો જો ઠેઠ આટલે હતો.
હા બોલો. હા, વાહ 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 વાહ.
આજે આપણે ઊભા કે નહીં હારી લાઈનમાં હતો, પણ આ ગુલાબે ખસરા મારી મારીને ખોતરી ખોતરી બધું લીધું છે. અને
અરે પણ ગુલાબાજી આજ પીવાનું થાતું નહીં, આપણે વસુ વસ નાખો તમે ધોબલા.
તારી તો વાત છે, ગુલાબો જેવો છે થેલો ઉપાડીને બારે, અને એનું ઓલું નોચું બચ્ચું છોકરું રખડેલું છે, એનાથી તો કોઈ દાડા વળશે નહીં.
હા, અરે છોકરા ઉછળી પસાડું હું જો હમણે.
હા, એટલે ઈડો આવે એટલે ગુલાબ આવે એટલે ઘડી આપણે ધોબલા બીજા કરીને લાઈન કરા પડી.
ઓય મુહૂર્ત કરવા આ એક આવી રીતે 10 10 ફૂટના ગાળા રાખ્યું
હા, 10-10 ફૂટના ગાળા ખાડા કરી જ નાખ.
તો ચાલુ રાખ. આજ તો ગુલાબો આવે કે ગુલાબાનો છોકરો આવે, આજ છોડવાના થતા નહીં હો.
ગુલાબજી આવે એટલે ઘડી તો ધોબલા નાખીને વાળ બીજા ભોતીને ટકાટક કરી નાખે એટલે.
એ તો વાયરે નાખી ને ધોબલા નાખી ગયો હમણે.
હા, ભલાજી, હવે આટલા ધોબલા તો થઈ ગયા.
હા
હવે આ પોસેક ધોબલા છે કે નહીં, ધોબલા નાસી અને વાયર બોધા પરા નકે પછી ઓલો ગુલાબો આવ્યો ને તો વાયર નહીં કરવા જઈએ.
હોય હોય, એને પેલું બધું કરી નાખું ક્લિયર.
હા હા,
ઓય ઓય, શું કરો અહીંયા?
ઓયા ટેણિયા ઓયા.
શું
આ શું લખેલું છે?
આ છે? ફુદેડો.
અચ્છા,
ફુદેડાના એક પાવડા ભેગો હોતો કરી નાખી છે, પોણી ની માગે જતો રહે ત્યાંથી નકે.
આ જોઈ પણ ખબ ખબ થતા આવી ગયા હે.
ખબ ખબ બધી ડોટાઈ પડ્યા નહીં, ધોળ્યા આવે છે.
તારે એટલે Gulabji નહીં આવતા, છોકરા આઈડિયા આવે.
હા, Gulabji નહીં એટલે કરા પર ટેણીઓ તો ભલે જતું રહેશે.
ફટાફટ કરજે ને કે આ તો હમું નહીં રે.
લે હડો, આમાં ખાડા કરા પર.
હા, મારી જમીન છે એના ટીન્યુ ને ભલ્યું બી કબજો કરેલો છે. ઉપર મારા કાકાને ફોન કરવા છે મને તું. હલો, એટલે કાકા કેટલા રહ્યા? એમ નહીં, તમે કેટલા છો એમ કહું છું. પણ ઓય હટ ગુડો હોય ગુડો, આ બધું ભલ્યે ને ટીન્યે બધું લીધું હોય, આવો તમે. ઓય ઓય ઓય, આવો તમે ફટાફટ આવો, પાછા આવો. એ દ્વારકા પાસ જાજો, ઓય આવો ફટાફટ. ઓય ઓય, તરત આવો. હેર મારા કાકા આવે, હું ફટાફટ લેતા વસમાં. એટલે કાકા, એટલે મને હાસડો, તમે હેડતો હડો, તમે હેડતો ફટાફટ.
એટલે હું તો થોડી મોઢા છું. એટલો ધોળો મારતો ધોળ ધોળી થાચ્યો.
હા,
પેલા રેંગાને બાઇકમાં આવ્યો હતો તાર હોય.
કેવું છે? હા, હડો હડો.
લે હવે તું તા ઘરે અને મોલિયા હોથો જો હમણે બાપુ હાલે હમણે બુડા ભાઈ નાખવા દો એના.
હા, કેવું છે કાકા? છોડતા ના હો.
ના છોડું, ના તું જા, ના છોડું.
હા, માં ધમકાયા, છોડતા ના.
અરે ના છોડું.
હા, હારું.
બસ ઉભા મહિના છે ભાઈ બાલી સાથે ભાજી નાખવા દો. આખા વર્ષથી પડ્યા છે ઘાટ ગોજો ઘાટ. હે તેને પૂછીને આદરી હારી.
હા, કોઈ પૂછવાનું ચો આવે વળી? છેડો અમારો હશે છે, તમે નાખો દો આપલા.
ના કોઈ કુથાલ શું કપા આ કે મારામાં આવે છે ધબલા કા?
પણ ઝારે મારે ખાઈ તમારે જયારે ખરાબ ગોળ પડ્યું રે, અમારે ઝારમાં નુકસાન આવે, રોદડા થાય યાર.
પણ મારે તો બાબા છે હેડવા.
એટલે અમારે તો અમારે હકમાં કર્યું બધું આ.
પણ હાગા હાગા ગાગા હાગા
પણ આગા છે હલકા વસુ વસ છેડો હોય તો આ તો હમું રહેવું નહીં પાછું, આ તો કાઠું રહેવું હોય તો બધા મારે રાખી જ નહીં ગતો.
વસમાં નહીં તારા જુઠે આટલે છે મજા નહીં આવે.
આ તો મારે ઝાર ખાઈ જાય, મારે કોઈ કોયડો કરવો કે ના કરવો?
હું કહું છું આજ આટલે ધબલો આબો જોઈએ, આટલા આ જુઠે તારા આટલા આબો જોઈએ.
એ ધોબલો ક્યાંથી આવતો છે?
આ મારા જેમ એ ના ચાલે.
મારે તો ધોબલો હોય સોડો તો ઓલો ટીનો ભારે હોય કે હોય સોડવો છે,
એ મારે આ ફૂટ ભરી આટલે ના આવે ધબલો, આટલા આબો જોઈએ. આ અસર તૈયારી આ ધબલાની એ ના ચાલે.
પણ એ કોઈ કાળે ના આવે. મારે તો ધોબલો હોય છોડવા, જે થાય કરી લો.
નચી ખાડી નચી ખાડી ઉખડ નહીં ધબલા નચી ના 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 ચાલે.
આ 40,000 રૂપિયાના ધોબલા લાવ્યો છું હું. 40,000 ના ધોબલા લાવ્યો તો ખબર નહીં પડતી.
નચી ઉખાડી એ ધબલા
40,000 ના ધોબલા 20,000 ના વાય તો 30,000 રૂપિયા મજૂરી છે મારે.
તે 50,000 ભલે લાખ નું ભલે લાવ્યું. મને પૂછ્યા દીપ લાવી હતી ગઈ. મને પૂછ્યા મને ના ચાલે.
તો મારે તો મારે પૂછવાનું નહીં આવતું. મારે બગાડ થાય એટલે હું મારે ગમે એટલો ખર્ચો કરીને વાડ કરું.
પણ મારો તારો
મને તમારે મારા બેનો વસે છે.
ના ના ચાલે, ના ચાલે. આટલે બધે બધે આવે છે
અલા ટીનો બા, ટીનો બા, તમે ક્યાં ગયો? ગોઠતા નહીં Gulabji.
એ Gulabji, હય, આમ આવો, આમ તમે આમ આવો, આમ આવો.
એ ના ચાલે. હા શેમ આવો એ ના ચાલે, ના આવજે. હું
મારી વાત સાંભળો. અમારે આ જે ભલો ઢસકો છો ને કે નહીં, એ ચેઠો આયા, હું તમને કહી ગયું પાછું.
મારું હા
શું કહો છો? જે Gulabji હોસો છોડ ને એ હોય લાંબા, એ હોય લાંબા.
હા.